અન્નદાતા મૂંઝાયા છે અને મૂંઝાય જ ને, ઓછા વરસાદના ડરમાં જીવતા હોય, ઉપરથી અતિવૃષ્ટિ થાય તો પણ ચિંતા. મેઘરાજા આ ગ્લોબલ વોર્મિંગના કારણે એ પ્રમાણમાં વરસતા જ નથી જે પ્રમાણ જગતના તાત માટે ફાયદાકારક હોય. શેરડી પકવતા ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે મેઘરાજાએ વધુ પડતા વરસીને. રાતા પાણીએ રડાવી રહ્યા છે ખેડૂતોને મેઘરાજા. મોંમાં આવેલો કોળિયો ફરી એકવાર છીનવાઈ ગયો છે. પણ આવું કેમ? આવો જણાવીએ. હે ઈશ્વર, અમે શું એટલા બધા પાપ કર્યા છે? હે ઈશ્વર, અમારા મોંમાંથી કોળિયો તે કેમ છીનવી લીધો? હે જગતના પાલનહાર, જગતના તાત સામે તું કેમ નથી જોતો? પણ વાત એ જ છે ને કે એમાં ઈશ્વર પણ શું કરે? પર્યાવરણને આપણે મનુષ્યોએ નુકસાન કરી કરીને ગ્લોબલ વોર્મિંગને એટલી વેગ આપી દીધી છે કે અન્નદાતાને ફાયદાકારક વરસાદ પડતો જ નથી. ઓછો અથવા અતિવૃષ્ટિની પરિસ્થિતિ આવે જેથી તેને રાતા પાણીએ રોવાનો વારો જ આવે. ગુજરાતની શુગર ફેક્ટરીઓનું સહકારી માળખું આમ તો દેશ અને દુનિયામાં ખૂબ વખણાય છે, પણ ચાલુ વર્ષે શુગર ફેક્ટરી એક મહિના મોડી શરૂ કરવી પડે તેવા એંધાણ છે. નવસારીની ગણદેવી સહિત ગુજરાતની તમામ શુગર ફેક્ટરીઓમાં વાતાવરણના પલટાને કારણે શુગરોનું પિલાણ શરૂ થઈ શક્યું નથી.
દિવાળી પછી જ આ મોસ્ટ ચાલુ થશે. એ પછી મેથી હજુ સુધી વરસાદ જે રીતે વાતાવરણનો પલટો ખાઈને જે ચાલુ છે વરસાદ, હજુ પણ વરસાદ ચાલુ છે, હજુ છ સાત તારીખ સુધીમાં ફરી પાછો પણ વરસાદની આગાહી, દિવાળી દરમિયાન પણ કંઈક વરસાદની આગાહી એવું કંઈ જાણવા મળેલ છે. એ બધું જોઈ વિચારીને મોસ્ટ ઓફ એવો લગભગ લગભગ નક્કી થાય છે કે ભાઈ દિવાળી પછી અથવા નવેમ્બરના પહેલા વીકમાં તમામ ગુજરાતની સુગર ઇન્ડસ્ટ્રીઓ ચાલુ કરશે.
મે મહિનાથી શરૂ થયેલું વરસાદી વાતાવરણ ઓક્ટોબરમાં પણ યથાવત છે. ઉપરથી દિવાળીમાં પણ માવઠાની આગાહી છે, એટલે શેરડી પકવતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. શેરડી આધારિત ગુજરાતનું સહકારી શુગર ફેક્ટરી માળખું પણ વરસાદી માહોલના કારણે મૂંઝવણમાં મુકાયું છે. દર વર્ષે દશેરાથી શરૂ થતી શુગર ફેક્ટરીઓ રસ્તાના અભાવે દિવાળી પછી પણ શરૂ થશે કે નહીં તે મોટો પ્રશ્ન છે. સતત વરસાદના લીધે શેરડીને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ ન મળતા વિકાસ રૂંધાયો છે.
આ વર્ષે વરસાદ વધારે પડ્યો, બે બે વાર રેલ આવી ગઈ છે. શેરડીનો ઊભો પાક તદ્દન નષ્ટ થઈ ગયો છે. અમારી સુગર ફેક્ટરી દશેરાના દિવસે ચાલુ થતી હતી, તે હવે દિવાળી પછી ચાલુ થવાની, એટલે શેરડીમાં અમને નુકસાન વધારે થયું છે ને રહેલું હેલું અમને ડુક્કર ને તે નુકસાન કરે છે.
એની સામે અમને કોઈ વળતર કે કોઈ ભાવ, ઊંચા ભાવ કે એવું કંઈ બી વસ્તુ મળતું નથી. ખાતરનો ભાવ બી વધારે પડતો છે, તો ખેડૂતે શું કરવું તે હવે ખબર નથી.
ન પૂરતા પ્રમાણમાં શેરડી મળશે, ઉપરથી શેરડીની ઊંચાઈ અને વજનમાં પણ ઘટાડો થયો છે. ત્યારે અન્નદાતા સરકાર સામે હાથ ફેલાવીને હવે આશા રાખીને બેઠા છે કે સરકાર તેમની સામે જોઈને યોગ્ય સહાય આપે તો ફરી તેઓ બેઠા થઈ શકે અને તેમના પરિવારને ભૂખે મરવાનો વારો ન આવે. અમે આશા રાખીએ કે અમારા આ અહેવાલ પછી સરકાર શેરડી પકવતા ખેડૂતોને યોગ્ય સહાય આપશે. Rakesh Solanki, V T V news, Navsari.